નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંદલજા તળાવની ફરતે સીસીટીવી કેમેરાની માંગ તથા બ્યુટિફિકેશનની માંગ કરવામાં આવી છે. તાંદલજા વિસ્તારમાં તળાવ આવેલું છે, જે તળાવ છેલ્લા ઘણા સમયથી બ્યુટિફિકેશનની માંગણી હેઠળ છે, પરંતુ જ્યારે જ્યારે તાંદલજા તળાવની બ્યુટિફિકેશનની માંગણી કરવામાં આવે છે ત્યારે કોર્પોરેશન દ્વારા કચરા સફાઈ કરીને માંગણીના સંતોષાઈ લોકો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. તાંદલજા વિસ્તારના તળાવના સફાઈની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. તે સફાઈ કામગીરીમાં ખૂબ જ ઘન કચરો તળાવમાંથી બહાર કાઢવામાં આવે છે, પરંતુ ત્યારબાદ જે બ્યુટિફિકેશન કરીને ભવિષ્યમાં કચરો ન આવે તે પગલાં લેવા તેવા કોઈ પગલાં લેવાયા નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી લેવામાં આવ્યા નથી. ફક્ત થૂકપટ્ટી જેવું કામ કરવામાં આવ્યું છે. કામનો ફક્ત દેખાડો કરવામાં આવે છે, પરંતુ જે ખરેખર તળાવના વિકાસની જ કામગીરી કરવી જોઈએ તેવા કોઈ મજબૂત કાર્યો કરવામાં આવતા નથી. તળાવમાં મગરનો ત્રાસ છે. તળાવની ફરતે જે પહેલાં તારની વાડ બનાવવામાં આવી હતી તે પણ તૂટી ગઈ છે. આ તળાવના બ્યુટિફિકેશનની માંગણી વારંવાર હજારો લોકો કરી ચૂક્યા છે, છતાં પણ આજ દિન સુધી આ માંગણી કેમ સંતોષવામાં આવતી નથી તે સમજાતું નથી. વધુમાં ટ્રાન્સપેક કંપની દ્વારા થોડા વર્ષ અગાઉ તળાવના પાણીની સફાઈ માટે પાણી સફાઈનું મશીન મૂકેલું હતું. પાણીના વાસ ઓછી થાય તે માટેનું મશીન પણ મૂકેલું હતું. તે મશીન પણ પ્રાઇવેટ કંપનીએ જ્યારે તાંદલજા તળાવને આપ્યું છે, તેમ છતાં તે મશીન બીજા અન્ય તળાવમાં શિફ્ટ કરી દેવામાં આવ્યું છે. આ રીતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા તાંદલજા વિસ્તારના નાગરિકોને મચ્છરોની નગરીમાં, ગટરોની નગરીમાં, ગંદકીના સામ્રાજ્યમાં રહેવા માટે મજબૂર કર્યા છે, જેના કારણે વિસ્તારના લોકોમાં ઘણો રોષ ફાટી નીકળ્યો છે.
તાંદલજા વિસ્તાર, તાંદલજા ગામનું મુખ્ય તળાવ એક જમાનાનું જ્યારે તાંદલજા કોર્પોરેશનમાં આવ્યું ન હતું ત્યારે આ તળાવ તાંદલજાની શાન સમાન હતું. આજે આ જ તળાવ એ ગટરની ગંગા તરીકે ઓળખાતો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, દર વખતે દર 3, 4, 6 મહિને આ સફાઈ કરીને આટલો બધો કચરો આવે છે. તળાવની અંદર ગટરોના કનેક્શનો અપાયા છે અને આખો દિવસ રાત તળાવમાં ગટરની વાસ આવે છે, મચ્છરોનો ઉપદ્રવ છે. આ તળાવનું હજારો વખત અમે બ્યુટિફિકેશનની માંગણી કરી છે, પણ આજ દિન સુધી બ્યુટિફિકેશન થયું નથી. માંગે કંઈ, આપે કંઈ. બ્યુટિફિકેશનની માંગણી થાય અને તળાવની ખાલી સફાઈ કરીને એક લોલીપોપ આપવાની જે ભાવના કોર્પોરેશનની સતત રહી છે તાંદલજા વિસ્તાર સાથે અને તાંદલજા સાથે અન્યાય કરવાની આ ભાવના રહી છે, એ ભાવનાને અમે વખોડીએ છીએ.
એક એવી વાત કરી શકું કે ભાઈ, કદાચ આટલું કરીએ છીએ ત્યારે જ એને ખાલી સફાઈ કરવા આવે છે. એ સફાઈ કરવાથી અમારા વિસ્તારનું ડેવલપમેન્ટ નથી થતું. તમે જોઈ શકો છો, કચરાના ઢગલે ઢગલા અહીંયા આગળ તળાવના અંદરથી ગંદો કચરો જે આવે છે એ નીકળી રહ્યો છે. એની સામે પાણીનું પ્યોરિફિકેશન માટે એક વખતના સમયમાં અહીંયા મોટર મૂકી હતી કે જેથી કરીને તળાવનું પાણી વાસ ના મારે અને પ્યોરિફિકેશન થાય, પણ એ મશીન પણ અહીંથી ઉઠાઈને બીજા તળાવ પર લઈ જવામાં આવ્યું. તો આવું કયા કારણસર? જ્યારે જે વસ્તુ ટ્રાન્સપેક કંપનીએ આજે પાણીના સફાઈ માટે, પાણીના પ્યોરિફિકેશન માટેનું જે મશીન હતું, જેથી કરીને વાસ ઓછી થાય, તળાવનું પાણી ચોખ્ખું થાય, એ પ્યોરિફિકેશનનું મશીન ટ્રાન્સપેક કંપનીએ આપ્યું હતું. ટ્રાન્સપેક કંપનીએ સ્પેશિયલી તાંદલજાના તળાવ માટે આપ્યું હતું અને હવે એ મશીન પણ લઈ જઈને બીજા તળાવમાં ગોઠવી દેવામાં આવે અને આ તળાવને ગટરગંગા બનાવી દેવામાં આવે ને એમાં કોર્પોરેશન મુખ્ય જવાબદાર છે, કોર્પોરેશનના અધિકારીઓ જવાબદાર છે, જે જાણીબુજીને આ વિસ્તાર સાથે આ પ્રકારની કાર્યવાહીઓ કરે છે, જે હવે સાંખી નહીં લેવાય. ઘણા વખતથી એકને એક વાત કયા કરવી પડે છે. તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે એવી અમારી માંગણી છે. તમે જોઈ શકો છો, એ લોકોએ થોડા સમય પહેલાં અમે લોકોએ વિરોધ કર્યો હતો એટલે આ અહીંયા આગળ એમણે વાડ મારી હતી. હવે એ વાડના તાર પણ તૂટી ગયા છે. હમણાં 4-6 મહિના પહેલાં આ જ જગ્યાએથી એ મગર છે એ આ સોસાયટીમાં, સામેની સોસાયટીમાં રોડ ક્રોસ કરીને નીકળી આવ્યું હતું. તો આટલી બધી નિષ્કાળજી કયા કારણસર? શું આ વિસ્તાર ટેક્સ નથી ભરતું? આટલા બધા ટેક્સો ભર્યા પછી પણ અમને પીવા માટે ચોખ્ખું પાણી ના મળે, અમારા તળાવનું બ્યુટિફિકેશન ના થાય, તળાવની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય અને એની પણ કોઈ કાળજી ના લેવાય. વારંવાર રજૂઆતો કરો છતાં એ રજૂઆતોનો કોઈ નિકાલ ના કરવામાં આવે. એટલે આવું ઓરમાયું વર્તન કેમ કરવામાં આવે છે એ અમને સમજાતું નથી. અમે પણ ભારત દેશના નાગરિક છે. Vadodara શહેર સ્માર્ટ સિટીના વિસ્તારમાં આવતો આ તાંદલજાનો ભાગ છે અને અમારી રજૂઆત છે કે આ તળાવનું વહેલામાં વહેલી તકે બ્યુટિફિકેશન કરવામાં આવે. આગામી દિવસોમાં જો આ રીતે નહીં કરવામાં આવે કામગીરી તો હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ સખત આંદોલન કરીશું.